જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, દિલ્લી, રાજસ્થાન, પંજાબ અને હરિયાણા, જ્યાં શનિવારથી તીવ્ર શીતલહેર શરૂ થઈ ચૂકી છે. પર્વતીય રાજ્યોના કેટલાક શહેરોમાં તો તાપમાન શૂન્યથી પણ નીચે થઈ ગયું છે. કાશ્મીરના મોટાભાગના શહેરોમાં રાત્રિનું તાપમાન શૂન્ય ડિગ્રી કરતાં નીચે રહ્યું. કાશ્મીરની ખીણના મોટાભાગના વિસ્તારોમાં ધુમ્મસ અને બરફવર્ષા છે. કાશ્મીરના શોપિયામાં તાપમાન માઇનસ છ પોઈન્ટ ચાર ડિગ્રી, શ્રીનગરનું તાપમાન માઇનસ ચાર પોઈન્ટ એક ડિગ્રી રહ્યું. લઘુત્તમ તાપમાન નીચું રહેવાની કારણે જનજીવન ઉપર વ્યાપક અસર થઈ રહી છે. હિમાચલના બિલાસપુરમાં ગાઢ ધુમ્મસના કારણે વિઝિબિલિટી ઘટી જતા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું. દિલ્હીવાસીઓ માટે આ વીકેન્ડ અઘરું રહ્યું. લઘુત્તમ તાપમાન છ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું, જે સરેરાશ કરતાં બે ડિગ્રી ઓછું રહ્યું. ઠંડીનો ચમકારો વધી રહ્યો છે, કેમ કે પહાડી વિસ્તારોમાં હિમવર્ષા થઈ રહી છે, જેના કારણે દેશભરમાં ઠંડી વધતી જતી જોવા મળી રહી છે. જમ્મુ કાશ્મીર, હિમાચલ સહિત વિસ્તારોમાં કાતિલ ઠંડી પડી રહી છે. જમ્મુ કાશ્મીરના કેટલાક વિસ્તારોમાં તો માઇનસ છ પોઈન્ટ ચાર ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું.